જનજાતીય ગૌરવ રથયાત્રા છોટાઉદેપુર ખાતેથી સવારે 8:30 કલાકે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી કવાંટ તરફ પ્રયાણ કર્યું. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે રાજ્ય સરકાર દ્વારા આયોજિત જનજાતીય ગૌરવ રથયાત્રા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતેથી શરૂ થઈ રથયાત્રા જેતપુર પાવી તાલુકાના ડુંગરવાંટ, જેતપુર પાવી, તેજગઢ અને છોટાઉદેપુરમાં આવી પૂર્ણ થઈ હતી. રાત્રિ રોકાણ કર્યું હતું. અંબાજીથી શરૂ થયેલ જનજાતીય ગૌરવ રથયાત્રા આદિવાસી સમાજના સ્વતંત્ર સંગ્રામના યોગદાન અને વિકાસની સિદ્ધિઓને લોકો સુધી પહોંચાડવાનો મહત્વપૂર્ણ ઉદ્દેશ છે. આજરોજ તારીખ 13મી નવેમ્બર સવારે 8:30 કલાકે છોટાઉદેપુર નગરપાલિકા કાર્યાલય કમ્પાઉન્ડ સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને મહાનુભાવો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી રથયાત્રા છોટાઉદેપુરથી નીકળી કવાંટ નસવાડી તરફ પ્રયાણ કર્યું હતું. આ રથયાત્રા દરમિયાન રાજ્યકક્ષાના આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પીસી બરંડા અને રાજ્યકક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગૌસંવર્ધન મંત્રી શ્રી રમેશભાઈ કટારા, લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ટ્રાયફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા તેમજ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા તાલુકાના હોદ્દેદારો આ રથયાત્રામાં જોડાયા હતા.
ભગવાન કી વંદે વંદે.